ઘરના બજેટનું શું અમે નવરા નહીં એવા, અમે
તો અમને ખાધો બનાવેલ તો ના આવો.
એ તો વિદેશથી લાવ્યો છે એટલે.
અમારા હારું બનાવ્યા.
જય માતાજી મિત્રો, અમારી સગો કોમેડી બોય ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હું અને કિરણભાઈ જઈ રહ્યા છે એવા સુપરસ્ટારને મળવા જેને તમે પણ ઓળખો છો, પણ અમે અત્યારે કહેશે ને કિરણભાઈ ને અત્યારે નહીં કહેવું ને આપણે.
સાચી વાત. તો મિત્રો બન્યા રહો અમારી ચેનલમાં, અમે અહીંયા જઈને બતાવીશું.
મિત્રો, અમે તમને કહી જ્યાં પ્રો કે કલાકારને કયા કલાકારને મળવા આવવાનું છે, તો એ કલાકારનું નામ છે SM Thakor. એમની આજે હું અને કિરણભાઈ મુલાકાત કરવા જઈશું, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેડી કિરણભાઈ?
રેડી. તો બન્યા રહો અમારા વિડીયોમાં.
સારું લો તારે
અમે જઈ રહ્યા છો એસુભાઈ ઠાકોર કન, તો અહીંયા જઈને મોજ કરીશું.
વિડીયા બનાવીશું, ફોટા પાડશું અને ચા પાણી કરીશું અને પછી અમે અહીંયાથી નીકળીશું.
અને
તો તમે બ્લોકમાં બન્યા રહેજો. છે દાતાના માતાની શોખન, હું તમને મારી શોખનથી બ્લોક કરીને દેજો.
તો મિત્રો, તો અમારા ઇન્સ્ટાગ્રામની આઈડી એટલે કે સગાભાઈ કોમેડી બોયમાં અમારા કોમેડી વિડીયો આવશે એસએમભાઈ ઠાકોરના અને અમારા. તો મિત્રો બન્યા રહો અમારી ચેનલ.
મિત્રો, તો અમે હવે મારે અંદર આવી ગયા છે. સો એ બાજુ બાવળિયા છે ને વસમાં છે મારે ને કેવું થઈ.
હા, અને એમાંય પાછું મારે પાણી.
હવે અમે જઈ રહ્યા છે ડાયરેક્ટ. મચ્છરીએ તો આંસુમાં આવે છે, મારા બાપના આંસુ ભરી ગઈ લો.
અમે હવે પોકો પોકો થઈ જશો.
અહીંયા જઈને બતાવશો ડાયરેક્ટ, તો બ્લોકમાં બન્યા રહ્યા તો.
જય માતાજી.
જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છે ચસેસણા ગામ અને SM Thakorના ઘરે પણ આવી ગયા છો. તો એને તમને બતાવવા કે એનું ઘર કેવું છે અને SM Thakor શું કરે છે.
એ તો એમણે ચાલે જ છે.
હા હા, આવો આવો. શું કહો, શાંતિ છે? એટલે મોડું કર્યું પડ્યું
મોડો થઈ ગયા હતા આવામાં.
એવું એમ ને?
હવે
પૂછતા પૂછતા આટલા પહોંચ્યા હું.
તમારા હારું તો ખાટલો ટાળીને
એવું એમ?
બેહો. શું કહો,
બસ મજા છે.
કેવું ચાલે?
રેડી એકદમ ચાલુ
કેમેરા તો ચાલુ જ છે તમારા,
ચાલુ છે.
છે ને, કેમેરા ચાલુ જ રાખવાનો.
ચાલુ જ રાખો છો?
હવે
એટલે આપણે કોકને સાવા કરશે. અમે લુગડા બીજા પૂરું ધોતા હોત તો સાવા ના કરો.
ના તો નહીં તો.
એ સાચી વાત હો.
અમારે તો ઘરનું ઘણું હમણાં વહાણે કહેતા હોત કદાચ મેળ આવેલા તો ઘડી કોઈ નહીં.
તો મિત્રો, અમે ઘરે પહોંચી ગયા હતા અને સાપ પણ કહેલા છે, હવે બેઠા હતા. તો એમને તમારે એનું ઘર બતાવશો, એનું ખેતર બતાવશો અને પોતે શું કામ કામ કરે બધું આપણે પૂછશે અહીંયાને. તો રેડી? હા હાડો.
તો હવે હેડો, બેઠા બેઠા ના બતાવાય.
હા, ખેતર હવે જોઈ આવ.
કેમેરામેન ફોકસ જબર કરે છે.
શું કામ કરે, તબિયત પાણી, બૈરા છોકરા
બસ રેડી છે એકદમ. ના, બે છોકરા નહીં અમારે.
જેમ નહીં ત્યાં તાર રખડો રહ્યા છો.
ના, અમે વાંટેશમાં.
બધા વાંઢે જ છો તમે ગોલ્ડન સ્વામી.
હા હા,
સારું, પાછળ ભાઈ કેમેરામેન કે જોઈ ગાય બે બેઠી છે ભાઈ.
હવે ગાય ઉપર પડશો ટા.
હા, ગાય છે છે ને મારે અમે તો અખંડ વાંટા છે.
તમારા લગ્ન થઈ જાય બાકી? હા,
એવું હે?
એવું એમ?
હવે
તો તમે એ કોને અમારામાં ભેગા, અમારા ભેગા હતો તો.
તમે ગોલ્ડન છે.
તમારા ભેગા હતા તો એટલે પહોંચ્યા ને બૈરા કે હું જ બાજી યાર.
એ વાત સાચી.
એ સાચી વાત હો.
વાહન ધોવાનું, લુગડા ધોવાનું, એવું એમ ને?
હા, ભેંસું છે આપણે.
તો ભેંસું છે આ SM Thakor ની, તમે જોઈ લો.
એટલે મારી નથી,
તો
તો
શું કહેવાય હવે, કાંઈ મારે કહેવું નહીં તમે વધારે.
એટલે હવે ને આ તો ભેંસ ની ભેંસ છે.
હા એમ.
રેડી રેડી.
હા બેટા, કે SM Thakor ની ભેંસ છે.
ના ના, તમે
ના ના,
તો હવે હમણાં ચાલ હશે, હમણાં પાવર કેમેરામેન તો ગારામ પી ગયા છે.
એટલે હવે પાવર છે
હમણાં આવતા તડકે કે સાઈડે.
કારણ કે સાલે શિયાળો છે ને તારે.
તો આ આપણી ખેતર છે
એવું એમ ને? આ પોતાનું ખેતર છે. ઓણ આઈડા માતાની સગન આખા ગામ કરતા ઘણા થવાના છે. આઈડા ઉભા છે.
અને આ પડી ગયા, પડી
આ કરા પડ્યા હતા ને એટલે
કલા કરા છો પડ્યા. હા, વાવાઝોડા આવે અને અમારે ક્યાં પડ્યા છે?
તમારે નહીં પડ્યા એમ કરા?
અમારે પડ્યા હતા.
આઈડા ના દોડ દેવા દેવા.
વાવાઝોડા આવ્યા છે મારે.
જો ટેવો પડ્યો જેવડો મોટો છે દેખી તો
એડનો ટેમ્પો છે આમ હજ વગરનો.
હા
રેડી
થાશે હોક બોરી થાશે પરા.
હા,
હો બોરી ને પણ થશે 25 30 35.
હા, તો
એટલે હવે આમાંથી કાંઈક કરશે સારું એવું લાવશે
વિવાહ કરવાના છે ને આમાંથી નહીં કરવાના તમારા?
છે ને.
તમારા
એટલે આમાં તો કોઈ ગમાડતું જ નહીં કે ભાડું વિવાહ કરે.
ઓહો,
એ વાત આથી છે. અમને મારા બધું કોઈ કમાડતો નથી.
તો આ છે અમારે શું કહેવાય એડા વેણલ છે અને આમાંથી થોડા ઘણા મેં વેણ્યા છે.
એવું એમ?
અને હલો કરવાના બોને હું ઢગલામાંથી એડા લ્યું છું પાછું.
એવું એમ?
એવું
આમાં ઘડી કરે છે એમ ને? હા, તો હવે અમારા ચેનલ વિશે કાંઈક થોડું કહો.
શું ચેનલનું નામ છે તમારી?
સગો કોમેડી બાય ચેનલ નામ છે.
સગો કોમેડી બોય. તો મિત્રો આમની ચેનલ છે સગો કોમેડી બોય અને શું કહેવાય મજૂરીએ જઈ કડિયા કામે જઈ રિચાર્જ કરાવી અને વિડીયા બનાવે છે મારા કોઈ.
હા, હીરા કાં હતા?
અને બીજું હીરા કહે છે અને હીરા ઘસીને કમાણી કરીને શેઠ પાસેથી ઉપાડ કરીને પેટ્રોલ બાઇકમાં નાખીને બીજાનું બાઇક લઈને આવ્યા છે અમારા ઘરે મને મળવા, બરોબર.
હમ
તો આમની ચેનલમાં અરે આટલી આટલી મહેનત કરે છે તમને હસાવા, માત્ર તમને હસાવા, બરોબર. તો આમની ચેનલ સગો કોમેડી બોય, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા લુખા ભાઈબંધને શેર કરો. જેમ કે એ લુખા ને તમે એ લુખા ને અમે એ લુખા, બધા ભેળા થઈને હોડ બોલાવા. <laughs> શું કેવું બીજું?
બેસી રેડી.
હા, શું હવે બીજું કાંઈ તમારે આમ <clears throat> હવે અમારા એડા થોડાક વેણવાના બાકી છે, બધા વેણતા અમારા આવી ગયો ને?
હા, વેણેલા છે એમાં. હા, આવશે આવશે.
આવશે.
ના ના, હવે સારું છે, તમને ચા હેરાન કરે પડે.
એવું એમ? ના રે ના.
એટલે આમાં કેવું ખબર લઈ તો જત, પણ મારો એડા વેણવાનો મૂડ નહીં,
પાણી વાળવાનું હોય તો કહો.
હમ
મને જોર આવેલું છે ને હું તો તમને ચારે લઈ ગયો પકડી.
એવું એમ?
એવું
તો હવે આમાંથી તમને આમ વિચાર થતો હોય છે એવો કે આપણું ઘર આપણું ચા શું કરું છું, હું એડિટિંગ ચા કરું છું, હું ચા રહેતો, એ વસ્તુ જોવું હોય ને તો કેમેરામેન પેલા ઓલી બાજુ કેમેરા ફેરવો થોડો, થોડુંક આમ દેખાય રહ્યું છે, આગું પાછું દેખાય રહ્યું છે ને.
હા હા, એ વાત આવી. હમ
તો એ આપણી ઓફિસ છે અને એ હવે હમણાં ફેરવો કેમેરો.
હમ
એ ઓફિસ અમારે હવે તમને અંદરથી બતાવવાની છે, અંદરથી ચેવી છે.
હા,
અને એ અમારું એડિટિંગ ખાનું છે, દેશી દેશી.
દેશી એમ ને ઓફિસ.
હેડો તાર કેમેરો ઘડીક ઓછો કરી લે. તો મિત્રો, આમ તો તમે જોઈએ છે બધાને એડિટિંગની ઓફિસો ઘણી બધી મોટી મોટી અને મોટા મોટા એવા ઘરે અંદર આમ ઘણું બધું ખતરનાક વસ્તુ જોયું હોય છે, પણ તમે અને આયાણે અમારી એડિટિંગની જગ્યા નહીં જોઈ હોય.
હમ હોય ના, નહીં તો એ કુદા.
એકદમ એકદમ દેશી છે.
હા, એકદમ દેશી લાગે છે ને.
તો જોશો ને તો કેમેરામેન
હા, દોશા બ્રાન્ડ હાડે આવો.
એટલે આવો. આ રીતો
હા,
હા છે ઓફિસ.
આ તમારી ઓફિસ એવું એમ ને?
એકદમ દેશી. હા, દેશી દેશી. હા, અને હમણાં કેમેરામેન કેમેરો ફેરો.
એકદમ.
આ લાઇટનું બજેટ છે અમારે એકદમ ફ્રી.
હમ
આંકડી લીધી હતી, આંકડી નાસી ચાલુ વાયર, આંકડી નાસીને લાઇટ આલી આસાન કંઈક દાડે દાડે આંકડીયું.
હોય હોય.
એટલે પણ આ તો ગોળો બંધ થઈ ગયો.
હા, ગોળો બંધ થઈ ગયો.
આ છે આપણું બધું શું કહેવાય, અમારા ધંધા, અમારા માર ખાય એવા.
હા,
એ સાચી વાત.
ના
મારે ખાવાના છે ધંધા હારા છે.
અને આ પંખાના કેટલા આલ્યા હતા?
પંખાના એટલે આ તો શું કહેવાય, બજેટ ઓછું છે પણ હવે
આમ હવા ખૂબ હાલતો છે ને
એટલે શું આ તો સારું નહીં કરો, હવે રહેવા જો ને, ઉડી જાય છે.
તો તો મળતો જ નહીં હોય પંખો.
શું ના, આ ના મળે.
આ પંખો. તો
આ મૂન માર્ક આવો ઘરે બનાવો અમારે.
એ
એવું
હા, આ તો ઘરે બને, ઘરના બજેટનું.
તો અમને ખાધો બનાવેલ તો ના આવો.
શું અમે નવરા નહીં એવા, અમે અમારા હારું બનાવવા.
તમે કીધું વિદેશથી લાવ્યો છે એટલે.
ના ના, વિદેશથી નહીં. આ કંપનીઓ અમુક એવી છે કે આનું આ આમાં અહીં ચાક લખેલું છે.
હમ.
ખાલી નંબર લખેલ છે અહીં
આ લબાડ કંપની, આ અમારી કંપની છે, ખુદની બનાવે.
લબાડ કંપની.
એવું
એવું એમ ને?
હા, અને બીજું કાંક કોને આ શું કહેવાય, આ બધું બે નંબરી વસ્તુ છે. બજેટ સસ્તું બજેટ અમારું.
ના રે.
એવું એમ ને?
અને કટલા ભરી મેટ કોરે મોરે ગોઠવી અને બનાવી નાખ્યું.
હમ.
ઓફિસ.
અને ઘરી તો અમને કંઈ ખાવા આવતા નથી. હમણાં આમ કેમેરામેનને ફોકસ કરવા દઈએ.
હવે
ઘરી અમને ખાવા મિત્રો આવતા નથી, બરોબર? અમારા ધંધા એવા છે. એટલે હવે અમુક એમ કહેતા હોય ને કે આના પરિવારને કાન, આના પરિવારને કાન, એ બે ઘર બહાર નીકળી ગયા છે, અરે ડબ્બા હાથે ખાવા કરીને ખાવાનું, બરોબર?
એવું એમ ને? આ રોસ્ટ મારી મારીને આવશે ને.
રોસ્ટ મારું, આ બેઠો બેઠો રોસ્ટ મારું, રોસ્ટ મારું હલું કામકાજ નહીં.
એટલે ઘરેથી કાઢી મીચ્યો.
એ વાત આવે.
અને ખાસ અહીંયા રહેવાનું કારણ શું તમને ખબર? મારાથી વહેલું ઉઠાતું નહીં, 10 વાગે ઉઠવા જોઈએ, 10 વાગ્યા સુધી ઘરી માર કાકો મોકવાના છે.
એવું એમ ને?
હોય ખોટા જોડા પડે એના કરતા અહીં હોઈ રહ્યું
એ સાચી વાત.
એ વાત આવે.
સારું, અહીં કોઈ હોય ને કાંઈ નહીં.
કોઈ હોય ના બૈરા કઈ ટેન્શન હે, એકલા પડી રહેવાનું.
હા હા,
તો મિત્રો, આ બધું હતું SM Thakor આપણે ઓફિસ જોઈ, એનું ખેતર જોયું, એની ભેંસો જોઈ.
એટલે ઓફિસ ક્યાં છે અમારી?
તો એ ઓફિસ જ છે ને બધું.
કબાડ ખાનું છે અમારે.
એ તમને યોગ લાગે
બે નંબરી લઈ લઈને એમાં અમે ભેળું જ કરા બધી.
બધું એમાં ભેગું કર્યું છે એમ ને?
હવે તો તાર
એવું એમ ને? તો હવે થોડું આપણે
આમાં તો ઓફિસ લાજી તા.
એવું એમ ને?
હમ.
હમ હમ
અમારે એવી નહીં એટલે અમે બાળે નાખે બધું એડિટિંગ કરા.
એવું છે એમ ને?
હા,
તો
તો અમે તાર ક્યાં કઈ અહીંયા બેઠા બેઠા અંદર બેઠા બેઠા કરવા એડિટિંગ, ખાલી નામ છે એડિટિંગ.
એવું એમ ને?
અમે તો અમારા ટાવર નહીં આવતું, લેમડામાં ચડી જશે બીના હરપરના, પછી લેમડા ઉપર ચડ્યા ચડ્યા એડિટિંગ કરે.
એવું એમ ને?
વળી એડિટિંગ થઈ જાય, વિડીયો અપલોડ થઈ જાય એટલે ઉતરી જાય પાછ.
તો હવે આપણે
અમારે તો ડાયરેક્ટર સાહેબ પાછા બાઇક ઉપર જતા હતા, એડિટિંગ કરતા હતા.
છે ના હોય એવા છે
તો
રિએક્ટર અમારા ખતરનાક છે, બાઇકમાં એડિટિંગ લાખે આખું.
એ ડાયરેક્ટર. હા
કઈ નક્કી ના કહેવાય, એનું મન થાય એટલે.
ના
હા, તો હગતા હગતા કરતા હશે.
હા, તે કઈ લાગે
અમે પાછા એવું ઘણું કરે, જેમ કે આ શું હગવાનો મોટો ટાઈમ મળે એટલે 15 મિનિટ બેસી ને પછી કઈ નાખે એડિટિંગ.
એ વાત આવે. હા, એટલે પોતે એવું કરે, અમુક ટાઈમ ફોન લઈને જતા રહે છે, ત્યારે ધોવા અમે ધોવા તારે ઘરે બેઠા વિડીયો થોડી દે, એટલે કાંક પોતે બેઠા બેઠા કરતા હશે ને.
હા, હેડવાનું ઘરથી ડબલું ભરીને.
હા, તો હવે આપણે થોડાક શોર્ટ વિડીયો બનાવશે અહીંયા હારે.
બીજું બનાવવા પડશે એવું છે.
હા, બનાવવા પડશે ને થોડો આયા છે ત્યારે થોડોક બનાવવો પડે.
અરે વાંધો નહીં, તમે તારે બનાવી બનાવી કરો. બગાડ્યું ભમરાળા બગાડ્યું.
સ્ટાર્ટ.
હા, કે શું કીધું? એટલે એક મિનિટ, અવાજ દઈ ગયો.
Ready, start.
હા, કે શું કીધું? આ મારો ભાઈબંધ કઈ ના કરે એમ? એટલે આ મારો ભાઈબંધ ધારે ને અહીંયા બુસ મારે. મસ્ત ઉલટી ગયા.
બોલો બોલો.
બસ ઘેરે જવાનો, એકને આમ હેડે, એકને આમ ને એકને ચીડે.
મિત્રો, તમે ઘણા બધા વિડીયો બનાવ્યા છે શોર્ટ, તો એ અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ એટલે કે સગો કોમેડી બોયમાં આવશે, તો તમે જોજો. બાકી એકદમ મોજ આવી છે એસે ભાઈને મળીને અને સા પાણી બા પાણી કરાવી છે પોતીએ. મિત્રો, તમે ખૂબ બધા વિડીયોનું શૂટિંગ કરી લાખ્યું છે અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી સગો કોમેડી બોયમાં આવશે વિડીયો, તો તમે જોજો.
હેલો.
SM Thakor એકદમ વીઆઈપી કોમેડી કરી છે, તો તમે વિડીયો અવશ્યથી જોજો. તો એસએમ ભાઈ કાંક કહો પણ થોડા ઘણો મારા મિત્રોને ચેનલ વિશે.
તો મિત્રો, ખરેખર ખતરનાક કોમેડી કરે છે આપણા ક્રિએટર છે. શું નામ છે?
સગો કોમેડી બોય.
સગો નામ છે એમ ને, સગો કોમેડી બોય.
હા
એટલે આપણે એનું ઓરિજિનલ નામ તો નહીં જાણવું, પણ એનું કામ જાણી લે ને, ખતરનાક કોમેડી કરે છે, ભૂકા કાઢી નાખે એવી.
હા,
પણ શું કે ટેલેન્ટ યાર હહુ તને આમ હંતાઈ રહ્યું હોય, પણ એ હવે અમુક લોકો નથી જોતા.
જોરદાર.
પણ યાર જોવો એક વખત એની ઇન્સ્ટાગ્રામ આઈડી સગો કોમેડી બોય, ખતરનાક વિડીયા બનાવે છે ને એમાં મેં એ બનાવ્યા છે. કે હું કોમેડી વિડીયા નહીં બનાવતો, પણ તો એ મેં બનાવ્યા છે, એટલે જોઈ આવજો. અને અહીંયાના વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને થોડો ઘણો સપોર્ટ કરજો. Sago comedy boy YouTube channel, Sago comedy boy ને.
હા હા, સગો કોમેડી બોય.
તો હવે એને હવે બેહાર્યા છે અહીં, બેહો એટલે હવે ટાટા પડે થોડા. અને બસ વ્લોગ બનાવ્યો છે માપનો, અને આવા નવા વ્લોગ હીરા લાવતા રહેશે જાણ ત્યાં ફરી ફરીને.
હા,
તમારે ખાલી ઘરે બેઠા જોવાના થાય, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડો ઘણો સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરી નાખજો અને નેક્સ્ટ કયા ક્રિએટરને મળવા જાય કોમેન્ટ પણ કરી દેજો.
અને લાઈક બાઈક કરી દો કરી.
જય માતાજી.
જય માતા.